નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. તરસાલી ખાતે મોતીનગર 2 શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશજીની મૂર્તિનું આગમન રાખવામાં આવ્યું હતું, જેમાં મોતીનગર 2ના ગણેશ ભક્તો આગમનમાં જોડાયા. તરસાલી ખાતે મોતીનગર 2 શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશજીની મૂર્તિનું આગમન રાખવામાં આવ્યું, જેમાં મોતીનગર 2ના ગણેશ ભક્તો આગમનમાં જોડાયા. ગણેશજીની મૂર્તિનું આગમન સુશેનથી શરૂ થયું હતું. શ્રી ગણેશ યુવક મંડળ આયોજકો આ ગણેશજીની મૂર્તિમાં સોસાયટીના તમામ ગણેશ ભક્તો અને સોસાયટીની મહિલાઓ પણ, નાના ભૂલકાઓ પણ જોડાયા. જ્યારે શ્રી ગણેશ યુવક મંડળના પ્રમુખ સુરેન્દ્ર શર્મા અને દીપક ચાલકે કૌશલ મિસ્ત્રી, સોસાયટીના તમામ કાર્યકર્તાઓ ગણેશ આગમનમાં જોડાયા. સોસાયટીના બહાર સાંઈબાબા મંદિર પાસે ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. શ્રી ગણેશ યુવક મંડળ 37 વર્ષથી મોતીનગર 2 ખાતે ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. જ્યારે ગણેશજીની મૂર્તિ નીકળે છે ત્યારે તરસાલીમાં સૌથી મોટું ભવ્ય આગમન થાય છે.